ભારત માતા કી જય. આજે બહુ દુઃખ સાથે મારે આ વિડીયો મૂકવો પડે છે. એનું કારણ એક જ છે. હું આજે ભરૂચથી પાદરા આવી રહ્યો હતો ત્યારે મને કરજણ પોલીસ દ્વારા રોકવામાં આવ્યો અરસ્તુ ચોકડી પર. કયા કારણસર? મારી પાસે માગ્યું કે ભાઈ, તમે આરસી બુક મેં આપ્યું, લાયસન્સ આપ્યું, જીઓસી આપ્યું, બધું આપ્યું. ત્યાર પછી મને રોકવામાં આવ્યો. હવે ઓવર સ્પીડમાં આવતો હતો. મેં મારી જીવનમાં હું 40ની ઉપર ચાલતો જ નથી, પણ એમણે કીધું તો એક્સેપ્ટ કર્યું. Okay, don't worry, be happy. મારા જેવા ઘણા લોકોને રોકવામાં આવ્યા. I think 40થી 45 બાઇકો રોકવામાં આવ્યા. પણ હું એક રાજકારણની વૃત્તિ ધરાવતો માણસ, એટલે મેં કરજણના ધારાસભ્ય શ્રી અક્ષયભાઈ પટેલને ફોન કર્યો કે અક્ષયભાઈ, આ પ્રશ્ન છે. તો કે આપો ફોન. આપે ફોન. તો અક્ષયભાઈ એમને પૂછ્યું કે કયા કારણસર રોકવામાં આવ્યા? તો એમની પાસે કોઈ જવાબ નહોતો. પછી મને છોડી દેવામાં આવ્યો, પણ છોડતા પહેલા મને કહેવામાં આવ્યું કે વધારે પડતા હોશિયાર છો તમે. કેમ? તો કહે, ધારાસભ્યને ફોન કરો છો. હું કરું ને ભાઈ, કેમ ના કરું? હું ગુજરાતનો નાગરિક છું, કરી શકું છું. તો કહે, વધારે હોશિયારી બંધ રાખો, ઠીક છે, તમે જઈ શકો છો. હું નીકળી ગયો. આ મારી એક અક્ષયભાઈ સાથે એક એ હતી કે મને વાતચીત થઈ, પણ જે અક્ષયભાઈને વોટ આપ્યો હશે કે જેને પણ વોટ આપ્યો હશે, એનીબડી, ગુજરાત નાગરિક હશે, એમની જેની પણ પહોંચ નહીં હોય એમનું શું? બધા પાસેથી 500-500 રૂપિયા ઉઘરાવવામાં આવ્યા છે, મેં જોયું છે. તો શું આ ગુજરાતની પોલીસ છે? અને હું તો એવું કહું છું, કહેવા માંગુ છું કે ભાઈ, વાંધો નહીં, તમે પોલીસ છો, અમારી માટે બહુ સારું કાર્ય કરો છો, તમે કામ કરો છો, અમે શાંતિ સુઈ શકીએ છીએ. પણ આવા જ કાર્ય કરવા હોય તો ભીખ માંગવા આવો, અમે 500, 1000 રૂપિયા આપીશું તમને, આ ગુજરાત પોલીસને કહેવા માંગુ છું, અમે 1000 રૂપિયા આપીશું, ઘેર ઘેર માગવા આવો, અમે તમને આપીશું, પણ આવા ધંધા ના કરશો. કોઈ લાચાર માણસને કે ભાઈ કોઈ એવા લોકોને તમે ના રોકશો. સાહેબ, તમારા પૈસા કમાવા તો બહુ છે. કરજણ એરિયામાં ઘણા બધા ગોરખ ધંધા કરતા લોકો છે, તમે એમની પાસે હપ્તા ઉઘરાવો છો, બરાબર? એવું કહેવાનું મારો કોઈ એ નથી, ઉઘરાવો જ છો. ના ઉઘરાવો હોય તો તમે જાણો, મને ખબર નથી, પણ કરજણ એરિયામાં બહુ જ ગોરખ ધંધા થઈ ગયા છે અને મને ખબર છે હપ્તા આવે છે. આ વિડીયો મારે ગૃહમંત્રી પાસે પહોંચાડવો ના પડે એ પરિસ્થિતિ ના કરશો તમે. એવું નથી કે મને રોક્યો, રોકો, તમે સારામાં સારું કાર્ય કર્યું, પણ લોકોને, લાચાર લોકોને તમારે 500-500 રૂપિયા લેવા ના જોઈએ. લેવા હોય તો લો તમે, પણ કોની પાસે? જે લોકો ગોરખ ધંધા કરો છો એમની પાસે લો. આજે મને બહુ દુઃખ થયું કે મોદીના ગુજરાતમાં આવા ગોરખ ધંધા થઈ રહ્યા છે અને કરજણ પોલીસ. તમે શીખવું તો આવો, પાદરા આવો, પાદરા, પાદરા પોલીસ પાસે શીખો. આવા ધંધા તો નથી જ કરતી મારી પાદરા પોલીસ. એટલે મારો એક જ ભાવાર્થ છે કે સારા ધંધા કરો. અને જો તો પૈસા અમે પબ્લિક આલીશું તમને, તમારી છોકરા પણ એ ના હોય, ભૂખે મરતા હોય તો અમને કહેજો, અમે તમને આવીશું તમારી પાસે, અમે તમને પૈસા આપીશું. પણ આવા લોકોને, બે ચાર લોકોને હેરાન ના કરશો. અને જે રીતે તમે આજે ધંધા કર્યા છો એ બહુ ખોટા છે. આ વિડીયો હું ગૃહમંત્રી પાસે પણ પહોંચાડીશ અને જે ચાર લોકોએ રોક્યા છે ને એમનો પણ ફોટો છે, એ હું 2 દિવસ મીડિયામાં મૂકીશ.